દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે કુદરતના કાનૂનની એ વાત કરવી છે, મૃત્યુ પછીનું કાનૂન. ઘણા લોકો એમ કહે છે કે મૃત્યુ પછી જીવે 84 લાખ યોનીમાં ફરવું પડે. ના મિત્રો, મનુષ્યમાં આવ્યા પછી 84 લાખ યોનીમાં ફરવું પડતું નથી. એ તો હું તમે ફરીને આવ્યા મનુષ્યની અંદર. નિગોદનો જીવ, પછી એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને અત્યારે મારે ને તમને તમારે પાંચ ઇન્દ્રિય, પંચેન્દ્રિય જીવ કહેવાય. આ ડેવલપ થતો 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 લાખો વર્ષો, કરોડો વર્ષોમાં આપણે 84 લાખ યોની ફરી અને પછી મનુષ્ય અવતાર મળ્યો છે. હવે મનુષ્ય અવતારમાંથી મેક્ઝિમમ ચાર યોનીમાં જવાનું છે. નર્ક ગતિ, તિર્યંચ એટલે જાનવર ગતિ, દેવલોક એટલે સ્વર્ગ ગતિ અને મનુષ્ય ગતિ. માણસનું સરેરાશ મેક્ઝિમમ આયુષ્ય આપણે 100 વર્ષ ગણીએ. એનું સાયન્સ સમજાવું તમને કે કેમ 84 લાખ યોનીમાં ફરવું પડતું નથી. એનું સાયન્સ સમજી લો કે મારું ને તમારું મેક્ઝિમમ આયુષ્ય, આપણું સરેરાશ આયુષ્ય 100 વર્ષનું છે. માણસ 100 વર્ષના ટાઈમિંગમાં, 100 વર્ષનો જે ટાઈમિંગ છે, કોઈ માણસ 100 વર્ષ જીવે, એ 100 વર્ષની અંદર ક્યારેય એ 84 લાખ યોનીના કર્મ બાંધી શકે જ નહીં, શક્ય જ નથી. એના માટે ટાઈમિંગ જોઈએ. જન્મથી મોત સુધી જે કર્મો બંધાય છે એ કાં તો રાક્ષસી કર્મો હોય તો નર્ક ગતિના કર્મો બંધાય, પાશવી કર્મો હોય તો જાનવર ગતિના બંધાય, સુપર હ્યુમનના કર્મો કર્યા હોય તો દેવગતિના કર્મો બંધાય, અને હ્યુમેનિટી, માનવતાનું માણસ જીવન જીવ્યો હોય તો ફરી પાછા મનુષ્ય જન્મના કર્મો બંધાય. ઓછામાં ઓછો એક ભવના કર્મો બંધાય, મેક્ઝિમમ 8, 10, 12, એનાથી વધારે બાંધી શકે નહીં પોતાના આયુષ્ય કર્મોમાં મનુષ્યની અંદર. હવે નિયમ એવો છે કે મૃત્યુ પછી ભારે કર્મો એ નર્ક ગતિના કર્મો કહેવાય, રાક્ષસી કર્મો. એનાથી થોડા હલકા એ જાનવર ગતિના કર્મો કહેવાય, એનાથી હલકા દેવગતિના કર્મો કહેવાય, અને સૌથી હલકા જે કહેવાય એ હ્યુમેનિટી, માનવતાના કર્મો કહેવાય. કુદરતનો કાનૂન એવો છે કે મૃત્યુ પછી સૌથી ભારે ગતિમાં જીવ ખેંચાઈ જાય, જો ભારે ગતિના કર્મો બાંધ્યા હોય તો. એનો ક્રમ સમજી લો. સૌથી ભારે નર્ક ગતિ, એટલે કોઈ માણસે નર્ક ગતિના કર્મો બાંધ્યા હોય તો એ નર્ક ગતિમાં જાય. બીજો એક કાનૂન સમજી લો કે મનુષ્ય ભવમાં મનુષ્ય ગતિના કર્મો 100% બંધાય, બંધાય ને બંધાય.
એ આ દુનિયાનો મોટામાં મોટો પુણ્યશાળી માણસ હોય કે આ દુનિયાનો મોટામાં મોટો પાપી માણસ હોય, બંનેને મનુષ્ય ગતિના કર્મો બંધાય, બંધાય ને બંધાય. ફોર એક્ઝામ્પલ, એક માણસે નર્ક ગતિના અને જાનવર ગતિના અને મનુષ્ય ગતિના, એ ત્રણેય કર્મો, મનુષ્ય ગતિના તો બંધાય જ છે, ફરજિયાત છે, નો ઓપ્શન, બંધાય જ. પણ એની સાથે સાથે નર્ક ગતિના રાક્ષસી કર્મો કર્યા છે, પાશવી કર્મો કર્યા છે, નર્ક ગતિ અને જાનવર ગતિ બેના કર્મો બાંધ્યા છે એને કોઝલ બોડીમાં, તો મૃત્યુ પછી એ સ્વયં એ આત્મા પહેલા નર્ક ગતિમાં ખેંચાઈ જાય છે, કારણ કે ભારે કર્મો પહેલા ભોગવાય, આવો નિયમ છે, કાનૂન છે. કોઈ નદીની અંદર કોઈ મોટો પથ્થર નાખવામાં આવે તો પેલો જેમ ભારે પથ્થર એમ તળિયે જલ્દી જતો રહે અને હલકો હોય એમ એ તળિયે ના જાય. રબરનો બોલ તમે નાખો પાણીમાં તો ઉપર તરે, એ નીચે નથી જતો. એટલે મટીરિયલ સાયન્સમાં જે નિયમ છે એ જ નિયમ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં લાગુ પડે છે. જેમ ભારે હોય એમ તળિયામાં જતું રહે, હલકું હોય એમ ઉપર રહે. લાકડું તમે હલકું છે તો લાકડું દરિયામાં નાખો તો ડૂબે નહીં, ઉપર તરે. આ જ નિયમ લાગુ પડે છે કે રાક્ષસી કર્મો બાંધ્યા છે એટલે મૃત્યુ પછી એ જીવ નર્ક ગતિમાં જાય. ત્યાં જાનવર ગતિના અને મનુષ્ય ગતિના જે કર્મો છે એ કુદરતની સત્તામાં રહેશે. એ ભલે નર્ક ગતિનો એનો કર્મોનો ભોગવટો હિસાબ પૂરો કરે છે, નર્ક ગતિના કર્મો ભોગવાઈ જાય પછી સેકન્ડ નંબર એને મનુષ્ય ગતિના કર્મો બાંધ્યા છે, એટલે એનાથી થોડી હલકી ગતિ, એટલે નર્ક જાનવર ગતિમાં જાય. જાનવર ગતિમાં એનું આયુષ્ય કર્મ પૂરું થાય, એ કર્મો પૂરા થાય પછી કુદરતના ડેટાની અંદર મનુષ્ય ગતિના એના મનુષ્ય ભવના બાંધેલા કર્મો પેન્ડિંગ રહે છે, એની સત્તામાં રહે છે. એટલે નર્ક ગતિના કર્મોનો ભોગવટો પૂરો થઈ જાય, જાનવર ગતિનો કર્મોનો ભોગવટો પૂરો થઈ જાય, પછી છેલ્લો મનુષ્ય અવતારમાં આવે. એટલે મનુષ્ય અવતારમાં આવ્યા પછી પાછો ત્યાં ભોગવટોય છે અને નવા કર્મો બાંધે છે, નવું કોઝલ બોડી તૈયાર કરે છે. આ સત્તા માત્ર મનુષ્ય અવતારમાં છે કે જૂના કર્મો ભોગવવાના અને નવા કર્મો બાંધવાના. જૂના કર્મો ભોગવવામાં મારીને તમારી કોઈ સ્વતંત્રતા નથી, પણ કુદરતે મને તમને નવા કર્મ બીજ નાખવાની, ભાવ કરવાની સંપૂર્ણ સત્તા આપી છે, એ આપણા હાથમાં છે.
બાકી દેવગતિ, જાનવર ગતિ અને નર્ક ગતિ, એમાં માત્ર ને માત્ર આપણા કર્મોનો ભોગવટો છે. નવું કર્મ ત્યાં બાંધી શકાતું નથી. પુણ્યનું બહુ સુપર હ્યુમેનિટીનું જીવન જીવ્યો હોય ને પુણ્ય બહુ બંધાઈ ગયું હોય તો એ દેવગતિમાં જાય, એની ક્વોલિફિકેશન દેવગતિની છે. એટલે મૃત્યુ પછી આત્મા સ્વયં ખેંચાઈ જાય. હે અર્જુન, મૃત્યુ પછી આત્મા સ્વયં જે તે યોનિમાં, સારી નરસી યોનિમાં ખેંચાઈ જાય છે. એટલે એને સુપર હ્યુમનનું જીવન જીવ્યો છે તો કુદરતના કાનૂનથી એ દેવગતિમાં ખેંચાઈ ગઈ. પણ દેવગતિમાં નવું કર્મ બાંધવાની સત્તા નથી. માત્ર તમે જે કમાણી કરી છે, આપણું પુણ્ય જે છે એ પુણ્ય ત્યાં વાપરવાનું, માત્ર પુણ્યનો ભોગવટો છે અને પુણ્ય વાપરવાનું. એવી રીતે નર્કની અંદર જે રાક્ષસી કર્મો કર્યા છે, પાપ કર્યું છે, એ નર્ક ગતિમાં સ્વયં ખેંચાઈ જાય અને ત્યાં માત્ર એને દુઃખ, દુઃખનું દુઃખ ભોગવવાનું, નવું કર્મ ત્યાં બાંધી શકાય નહીં. એવી રીતે જાનવર ગતિના કર્મો કર્યા હોય તો મૃત્યુ પછી જાનવર ગતિમાં ખેંચાઈ જાય. એ ગધેડું બને, કૂતરું બને, વાઘ, સિંહ, કબૂતર, કોઈ પણ બને. તો એ જાનવર ગતિમાં ગયા પછી ત્યાં માત્ર એને કર્મો ભોગવવાના, ત્યાં નવું કર્મ બંધાતું નથી. ફોર એક્ઝામ્પલ, ગધેડું મને તમને લાત મારે તો ગધેડાથી આપણને વાગે, ગધેડું લાત મારે તો ગધેડાને પાપ ના લાગે, કારણ કે અહંકાર નથી. નવું કર્મ બાંધવાની સત્તા જાનવર ગતિમાં પણ નથી. એટલે માત્ર જાનવર ગતિનો ભોગવટો પૂરો થાય એટલે પછી મનુષ્યમાં આવે. એવી રીતે કોઈ માણસે ચારેય ગતિના કર્મો બાંધ્યા હોય, નર્ક ગતિનાય બાંધ્યા હોય, જાનવર ગતિનાય બાંધ્યા હોય અને દેવગતિનાય બાંધ્યા હોય, અને મનુષ્યના તો ફરિયાદ બંધાય જ છે. તો પહેલો આ મનુષ્ય અવતારમાં મૃત્યુ પામે પછી પહેલો નર્કમાં જાય, ત્યાં એના કર્મો ભોગવી લે, પછી જાનવર ગતિમાં જાય, એમાં એના કર્મો ભોગવાઈ જાય, પછી દેવગતિમાં જાય. આ ક્રમ છે, આ લો ઓફ નેચર છે. પછી દેવગતિમાં જાય, ત્યાં એના કર્મો બધા ભોગવાઈ જાય અને પછી પાછો મનુષ્યમાં આવે. જે ત્રણેય કર્મો ભોગવાઈ જાય પછી જે મનુષ્ય અવતારના કર્મો ભોગવવાના પેન્ડિંગ રહ્યા, કુદરતની સત્તામાં રહ્યા, એનો નાશ નથી થતો અને એ કર્મો લઈ અને પાછો મનુષ્ય તરીકે જન્મે. ત્યાં જૂના કર્મો જે છે, પ્રારબ્ધ કર્મો, એને ભોગવવાના, પણ મનુષ્યમાં સત્તા છે નવું કર્મ બીજ નાખવાની, એ મનુષ્યમાં સત્તા છે. એટલે મનુષ્યની અંદર માણસ, મનુષ્ય અવતારમાં માણસ પોતાની ગતિને બદલી શકે છે. ધારે તો એ દેવગતિમાં જઈ શકે પુણ્ય કરીને, અને ધારે તો ચારેય ગતિમાંથી મુક્ત થઈ, પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાનું સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન મેળવીને, જ્ઞાન મેળવી અને ચારેય ગતિના બંધનમાંથી મુક્ત થઈ અને મોક્ષને પણ પામી શકે, મુક્તિને પણ પામી શકે. એ માત્ર મનુષ્ય અવતારમાં જ સત્તા કુદરતે આપી છે. બીજી કોઈ ત્રણે ત્રણ યોનિમાં સત્તા નથી. કોઈ દેવગતિમાં હોય, કોઈ દેવ હોય, દેવગતિમાં ગયો હોય અને દેવગતિમાં એના કર્મો ભોગવાઈ જાય અને પછી એનો મોક્ષ થાય, ક્યારેય શક્ય નથી. દેવગતિમાંથી પાછા જે પેન્ડિંગ મનુષ્ય અવતારના કર્મો રહ્યા બાંધેલા, એ મનુષ્યમાં આવવું પડે. મનુષ્યમાં બાંધેલા કર્મો એક બાજુ ભોગવાય, એક બાજુ અહંકાર છે અને ભાવ છે, ભાવ સત્તા છે, એટલે નવા ભાવ કરી, નવા કોઝ નાખી, કારણ નાખી અને નવું શરીર તૈયાર કરે, નવી ગતિ એ પોતે જ તૈયાર કરે છે કે જાનવર ગતિ કરે, નર્ક ગતિ કરે કે દેવગતિ કરે. અથવા જો આ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન સમજાઈ જાય, કુદરતના કાનૂન સમજાઈ જાય, લો ઓફ નેચર સમજાઈ જાય, કર્તાપણાનો અહંકાર જતો રહે, માલિકીપણાનો અહંકાર જતો રહે અને આ જ્ઞાન પૂરેપૂરું સમજાઈ જાય તો ચારેય ગતિમાંથી મુક્ત થઈ અને એ મોક્ષને એટલે મુક્તિને પણ પામી શકે છે. મિત્રો, એ મુક્તિને પામવાની સત્તા અને એનું જ્ઞાન માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં જ ભેગું થાય. મનુષ્ય અવતારમાં જ આ જ્ઞાન મળી શકે. મુક્તિનું જ્ઞાન નર્કમાંય નથી, જાનવર ગતિમાંય નથી કે દેવલોકમાંય નથી. એટલે કહ્યું, બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. મનુષ્ય અવતાર એવો દુર્લભ છે કે દેવો પણ ઝંખે છે મનુષ્ય અવતાર લેવા, કારણ કે નજર કેદ છે દેવો, લાખો વર્ષનું આયુષ્ય, સુખ સુખનું સુખ બીજું છે જ નહીં. પણ એટલે કંટાળી ગયા એ લોકો, લાખો વર્ષનું આયુષ્ય હોય એટલે એ લોકો પણ દેવ ગતિ, મનુષ્ય ગતિને ઝંખે છે કે ક્યારે અમે આમાંથી નજર કેદમાંથી છૂટીએ અને મનુષ્ય અવતાર મળે. એટલે ગીતામાં ભગવાને કહ્યું કે અર્જુન, સ્વર્ગની ઈચ્છા રાખવાવાળા મૂઢ, અવિવેકી અને અજ્ઞાની લોકો છે, કારણ કે નજર કેદ છે સાહેબ, એ સ્વતંત્ર નથી, એ પરતંત્ર છે. સામર્થ્ય છે એમની પાસે, પણ એ સામર્થ્ય વાપરવાની સત્તા એમની પાસે નથી, એ સ્વતંત્રતા નથી. એટલે મિત્રો, મનુષ્ય ગતિ એ સૌથી શ્રેષ્ઠ ગતિ છે, કારણ કે આ જ ગતિમાંથી આપણે જ્ઞાનને મેળવી શકીએ અને જ્ઞાન મેળવીને આપણે મુક્તિને, શાશ્વત સનાતન સુખને પામવાની સત્તા માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં મળી છે. આ જ્ઞાન આપણને જે મળ્યું છે એ જ્ઞાન પેલી ત્રણ ગતિમાં ક્યારેય ના મળે, શક્ય જ નથી. એ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં જ મળે. જાનવર ગતિના કર્મોય નથી બાંધ્યા આપણે, દેવગતિનાય નથી બાંધ્યા આપણે, નર્ક ગતિનાય નથી બાંધ્યા, ત્રણેયમાંથી કોઈના કર્મો નથી બાંધ્યા. આપણી કોઝલ બોડીની અંદર 100% માનવતાના કર્મો છે. તો મિત્રો, 1,00,000% મૃત્યુ પછી એને મનુષ્યનો જ અવતાર મળે, કારણ કે એની અંદર જે 51% વધારે કર્મો છે, 51% કરતાં, 60% કરતાં મેજોરિટી વધારે માનવતાના કર્મો છે. તો એ માનવતા મૃત્યુ પછી અર્જુન સ્વયં ખેંચાઈ જાય છે. એ સ્વયં કોઈ જ્ઞાનીને ઘેર, આ જ્ઞાન હોય એની પાસે, તો એ સ્વયં મૃત્યુ પછી કોઈ જ્ઞાની પુરુષને ઘેર ખેંચાઈ જાય છે, ત્યાં એનો જન્મ થાય છે અને અનાયાસે જ્યારે એનો ઉદય થાય ત્યારે અનાયાસે આ જ્ઞાન એને ભેગું થાય. અને ગીતામાં ભગવાને અર્જુનને કહ્યું, અર્જુન, આવો જન્મ, જ્ઞાનીને ઘેર જન્મ થવો એ આ ધરતી ઉપર અતિ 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 દુર્લભ છે. આવું ગીતામાં બોલવું પડ્યું. તો મિત્રો, આપણે એક જ ભાવ કરો, એક જ ભાવ કરવા કે મને ભવો ભવ મોક્ષને અનુકૂળ સંજોગો ભેગા થાય, એ સિવાયના કોઈ સંજોગ મારે ના જોઈએ. ભવો ભવ મનુષ્ય અવતાર મળે અને ભવો ભવ મને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, મોક્ષનો સંજોગ ભેગો થાય, આવા જ નિરંતર ભાવ કરો. આવા જ જો છેલ્લા શ્વાસ સુધી આવા જ ભાવ કરશો, બીજા કોઈ ભાવ નહીં કરો તો કુદરતને પણ સાહેબ મૃત્યુ પછી મનુષ્ય અવતાર આપ્યા વગર છૂટકો નથી. મિત્રો, આ મૃત્યુ પછીના પુનર્જન્મનું વિજ્ઞાન મેં તમને કહ્યું. જેવા ભાવ એવો ભવ. તમે આખી જિંદગી માનવતાના, હ્યુમેનિટીના ભાવ કર્યા હશે, બીજાને સુખી કરવાના ભાવ કર્યા હશે, પરમાર્થ કોઈની આતરડી ઠારી હશે, માનવતાનું જ જીવન જીવ્યા હશો, તો આવતો ભવે 100% નહીં, 1,00,000% મારી ગેરંટી છે કે આવતા ભવે ફરી આપણને મનુષ્ય અવતાર મળશે. અને આ જ્ઞાનમાં 2-4% પણ તમે જો ચાલ્યા હશો તો આવતા ભવે એ 2-4 ટકાનું ડેવલપમેન્ટ આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. એ 4% આવતા ભવે કુદરત કહે છે અનાયાસે એને આ જ્ઞાનનો સંજોગ ભેગો થશે. આવતા ભવે અનાયાસે ગીતા જ્ઞાનનો સંજોગ સામેથી અથડાશે. અને આ ભવમાં 4% તમે ચાલ્યા છો, આવતા ભવમાં પાંચમા ટકાથી તમને સંજોગ કુદરત ભેગો કરશે અને પાંચમા ટકાથી આપણે ચાલશું. એમ કરતાં કરતાં અમુક ભવો પછી આપણે 100% જ્ઞાનને દ્રષ્ટિમાં લાવી દઈશું. પછી કર્મ બંધાતા બંધ, કર્મ બીજ પડતું બંધ થઈ જશે. કર્મ બીજ પડતું બંધ થઈ જાય પછી કહેવાય છે કે એકાદ બે ભવમાં એનો મોક્ષ, મુક્તિ, શાશ્વત સનાતન સુખને પામી જાય છે. તો આ કાનૂન મેં તમારી આગળ ખુલ્લો કર્યો. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.